ગોંડલ નગરપાલિકા દ્વારા જન્માષ્ટમી લોકમેળાનું આયોજન કરવામાં આવ્યું છે. નગરપાલિકા આયોજિત લોકમેળાની ટેન્ડર પ્રક્રિયા હાથ ધરાઈ છે. આગામી ચૌદ ઓગસ્ટથી વીસ ઓગસ્ટ સુધી લોકમેળો યોજાશે. નગરપાલિકા દ્વારા સંગ્રામજી હાઈસ્કૂલ ગ્રાઉન્ડનો એકાવન લાખ રૂપિયા ભાવ બહાર પાડવામાં આવ્યો હતો. પાલિકા દ્વારા ઓનલાઈન મંગાવેલા ટેન્ડરો આજે નગરપાલિકા કચેરી ખાતે ખોલવામાં આવ્યા હતા. ટેન્ડર પ્રક્રિયામાં નગરપાલિકાને લોકમેળાના ઐતિહાસિક રેકોર્ડ બ્રેક ભાવ મળ્યા હતા. જન્માષ્ટમી લોકમેળાનું ઓનલાઈન છ ટેન્ડરોમાંથી ઊંચામાં ઓગણએંસી લાખ એક્યાસી હજાર નવસો અડસઠ ઊંચામાં ટેન્ડર ખુલ્યું છે. નગરપાલિકાને જન્માષ્ટમી લોકમેળામાં તળિયાના ભાવ કરતાં અઠ્યાવીસ પોઈન્ટ એક્યાસી લાખ વધુ મળ્યા છે.
દર વર્ષની જેમ ગોંડલ નગરપાલિકા દ્વારા આ વર્ષે પણ જન્માષ્ટમી લોકમેળાનું આયોજન કરવામાં આવેલ છે, જે આપણી સંગ્રામજી હાઈસ્કૂલના ગ્રાઉન્ડમાં ચૌદ આઠથી વીસ આઠ સાત દિવસ સુધી યોજાશે. આ વખતે કુલ છ વ્યક્તિઓએ ઓનલાઈન ટેન્ડર પ્રક્રિયામાં ભાગ લીધેલો હતો, જેમાં સૌથી ઊંચી બોલી ઓગણએંસી લાખ એક્યાસી હજાર નવસો ને અડસઠ રૂપિયાની આવતા ભાર્ગવભાઈ પરમાર નામના વ્યક્તિને આ મેળાનું ગ્રાઉન્ડ આપણે હરાજીથી ભાડે આપેલ છે.